અમદાવાદના વૈષ્ણોદેવી સ્થિત શશિફાર્મ ખાતે સ્ટડ ગ્લોરી હોર્સ શો બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ હોર્સ શોમાં વિવિધ જાતના અશ્વોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં અશ્વોની સુંદરતા અને શક્તિનું વિશેષ પ્રદર્શન જોવા મળ્યું. ઇવેન્ટ દરમિયાન ખેલાડીઓ અશ્વો પર સવારી કરીને વિવિધ પ્રકારના રોમાંચક કરતબો રજૂ કરતા નજરે પડ્યા હતા. ખાસ વાત તો એ રહી કે આ પ્રદર્શનમાં દીકરીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જે દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. આ અદ્ભુત હોર્સ શોને નિહાળવા માટે મોટી સંખ્યામાં દર્શકો ઉપસ્થિત રહ્યા હતા. હવે ચાલો જાણીએ સમગ્ર આયોજન અને તેની વિશેષતાઓ વિશે વિગતવારે.
ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સ્ટડ ગ્લોરીની સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ બધી ઓર્ગેનાઇઝ કરેલી છે. સ્ટડ ગ્લોરીનો બે હજાર છવ્વીસનો આ શો છે, જેમાં બ્રીડ શો અને સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ પણ રાખવામાં આવી છે. ટોટલ પાંચ ઇવેન્ટ્સ રાખવામાં આવી છે. ગઈકાલે ગરો લેવો અને બેરલ રેસની ઇવેન્ટ્સ, જે સ્પોર્ટ્સ કોમ્પિટિશન જેને કહેવાય કે ઇક્વાઇન સ્પોર્ટ્સ, ઘોડે સવારીની સ્પર્ધાઓ એ રાખવામાં આવેલી છે. અને આજે એક આપ આપે જે જોઈ હમણાં એ સિવિલિયન્સની ટેન્ટ પેગિંગ કોમ્પિટિશન હતી. સવારમાં માઉન્ટેડ પોલીસે ટેન્ટ પેગિંગનો ઇન્ડિયન ફાઇલ અને ટીમ ટેન્ટ પેગિંગનો શો પણ બતાવ્યો અને હવે જમ્પિંગની કોમ્પિટિશન થઈ જવા રહી છે અને એના પછી મટકી ફોડની કોમ્પિટિશન છે. એટલે ટોટલ પાંચ કોમ્પિટિશન કરી છે. અને માઉન્ટેડ પોલીસ, જે આપણે ગુજરાતની અંદર માઉન્ટેડ પોલીસ છે, એ લગભગ અઢાર જિલ્લાની અંદર સિવિલિયન્સને રાઇડિંગની ટ્રેનિંગ આપે છે. મેં પોતે પણ અમદાવાદ ઘોડા કેમ્પની અંદર રાઇડિંગની ટ્રેનિંગ લીધેલી છે અને અમારા બધા સાથી મિત્રો જે ગ્રાઉન્ડ કમિટીમાં છે એ બધાએ ઘોડા કેમ્પના ક્લબ રાઇડર છે. રાઇડર્સ માટે આવી કોમ્પિટિશન્સ થવી એ બહુ એક સારી વસ્તુ છે, કારણ કે એક પ્લેટફોર્મ મળે પોતાની અશ્વ સવારીનું કરતબ બતાવવા માટે અને એક ટાર્ગેટ મળે. દર વર્ષે આપણે ઘોડો રાખીએ છીએ શેના માટે? આજના જમાનામાં હોર્સની ઉપયોગિતા શું છે? હા, પરંતુ અત્યારે કેવું છે કે સ્પોર્ટ્સ કોમ્પિટિશન બીજી બધી થાય છે, પણ અશ્વ સવારી અને અશ્વની સ્પોર્ટ્સ કોમ્પિટિશન્સ બહુ મોંઘી થતી હોય છે. અને અમદાવાદ જેવા શહેરની અંદર જ્યારે આપણે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક આવવાનું છે, ત્યારે અશ્વ સવારીના બહુ સારા આપણે પ્રાઇવેટ ક્લબ્સ પણ છે અને માઉન્ટેડ પોલીસ ગુજરાત આપણને સિવિલિયન્સને બહુ સહાય કરે છે. અને સ્ટડ ગ્લોરી જે બે હજાર છવ્વીસમાં સ્પોર્ટ્સ કોમ્પિટિશન કરી, આજ સુધી આવી કોમ્પિટિશન નથી થઈ અને બહુ સારું એમણે પ્લેટફોર્મ આપ્યું છે રાઇડર્સને. આજે આપણે જે સર છે એ રિટાયર્ડ ડીવાયએસપી સાહેબ છે, એલ એફ વસાવા સાહેબ, અને આ મયુર શાહ છે, બીજા અમારા કલ્પેશભાઈ, આ બધા અમે બધા ગ્રાઉન્ડ સાથે જોડાયેલા રાઇડર્સ છીએ અને બીજા રાઇડર્સને આવી કોમ્પિટિશન થાય અમને એમાં રસ છે. એટલે આવી બધી કોમ્પિટિશન્સની અંદર અત્યારે આપણે વીસથી પચીસ જેટલા વોલેન્ટિયર્સ છે અને આપણે વસાવા સાહેબ આ કોમ્પિટિશનના જજ છે. સાહેબ.
પચાસ. તમે શું કહેવા માંગો છો આના વિશે?
જી, આજે જે આપે જોઈ ઇન્ડિવિજ્યુઅલ ટેન્ટ પેગિંગ સિવિલિયન્સની, એમાં બહુ સરસ છોકરાઓ ઉત્સાહથી ભાગ લીધો અને આવી જ રમતો વારંવાર યોજવામાં આવે, જેથી બીજા આમ પબ્લિક છે અને જે રાઇડર્સ છે, જેને શોખ છે આ ઘોડેસવારીનો, એ લોકો વધારે વધારે ભાગ લે અને આવતા કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક્સ ગેમ્સ જે યોજાવાની છે એની અંદર સારા રાઇડરો, સારા ઘોડાઓ અને આપણી પાસે સ્કોપ છે, આપણી પાસે સ્પોન્સર પણ છે અને રીચ સિટી અમદાવાદ શહેર કહેવાય તો સારા ઘોડા ખરીદે એવી અમારી અપેક્ષા છે અને સારા ને ઇન્ટરનેશનલ લેવલના ઘોડાઓ ખરીદીને આ કોમ્પિટિશનમાં, ઓલિમ્પિકમાં આપણા છોકરાઓ ભાગ લે અને ગુજરાતનું નામ આખા વિશ્વમાં રોશન કરે એવી અભ્યર્થના છે. અને બીજું કે આવા વાઘેલા સાહેબ જેવા મારો સ્ટુડન્ટ છે અને મને ગૌરવ છે એમના માટે કે આ એક જ એવા વ્યક્તિ આ ફિલ્ડમાં નામ કાઢ્યું છે ગુજરાતનું અને અમદાવાદ શહેરનું અને મારા ક્લબનું, પોલીસ ક્લબનું, બરાબર. તો એવા રાઇડરો બીજા પણ તૈયાર થાય અને આ ગેમ્સને બહુ જ ઉત્તર ઉત્તર આગળ લઈ જાય એવી અભ્યર્થના.
અચ્છા, એક મુખ્ય સવાલ છે કે આ જે અશ્વ પ્રદર્શન કરવામાં આવ્યું છે તો તેમાં અશ્વોના આરોગ્ય વિશે કે તેમને કોઈ ઈજા થાય તો તેની માટે વેટરનરી માટે શું સુવિધાઓ ઉપલબ્ધ છે?
Thank you.
અહીંયા આપણે બધા અશ્વો જે કોમ્પિટિશન્સમાં ભાગ લીધો છે, બધા પ્રાઇવેટ ઓનર્સના અશ્વો છે અને બધી જ વસ્તુની તકેદારી રાખવામાં આવી છે. સાદી લગામમાં આપણે અશ્વોને કોમ્પિટિશનમાં ભાગ લેવા દીધો છે અને કોમ્પિટિશન થતાં પહેલાં વેટ ચેક પણ કરવામાં આવ્યું છે. દરેક અશ્વનું વેટ ચેક કરવામાં આવ્યું છે, એના ફોર્મ ફિલઅપ કરવામાં આવ્યા છે અને ઇમરજન્સી માટે પણ વેટરનરી ગ્રાઉન્ડ ઉપર હાજર જ છે.
આ સ્પર્ધામાં કેટલા અશ્વોએ પાર્ટિસિપેટ કરેલું છે?
આ સ્પર્ધામાં લગભગ લગભગ ત્રીસ અશ્વોએ પાર્ટિસિપેટ કર્યું છે અને આ એક બહુ મોટી ઇવેન્ટ છે અત્યાર સુધીમાં, કારણ કે બધા જ અશ્વો પ્રાઇવેટ અથવા કોઈ ક્લબના ઓનરશીપના છે. માઉન્ટેડ પોલીસના અશ્વો પહેલાં પણ અમુક કોમ્પિટિશન્સમાં ક્લબ રાઇડર્સને કોમ્પિટિશન કરવા માટે ડીજી કપ થતા હતા અને એમાં મળતા હતા.
જે બી રાઇડરે જમ્પમાં ભાગ લીધો છે એમને ખાસ નમ્ર વિનંતી કે આપના ઘોડા લઈ અને ગ્રાઉન્ડમાં આવી જાઓ, તેથી કરીને આપણે દસ મિનિટમાં આપણે આપણી ગેમ ચાલુ કરી શકીએ.
એટલે અત્યારે હાલ જે પણ આ કોમ્પિટિશન થઈ, એક બહુ મોટી અને સારી કોમ્પિટિશન થઈ અને સ્ટડ ગ્લોરીની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર કે આવી એક પ્લેટફોર્મ આપ્યું બધા રાઇડર્સને અને એમને એક ચાન્સ આપ્યો.
અને એરિના ખાલી કરી નાખજો. આવેલ મહેમાન, પ્રેક્ષકો.
એક ખાલી હું નહીં પણ અમારી આખી ટીમ છે ઘોડા કેમ્પની, જે ટીમ આની પાછળ કામ કરી રહી છે અને નિસ્વાર્થ ભાવે કામ કરી રહી છે અને કોઈ પણ એસોસિએશન હોય કે કોઈ પણ એવું કોઈ પક્ષપાત નથી અને દરેક સ્પોર્ટ્સની જ્યાં પણ ઇવેન્ટ હોય ત્યાં બધા જ નિસ્વાર્થ ભાવે સેવા આપે છે.
બ્લેઝિંગ રેસ ગૌરવપાલ મુનાર, ગૌરવપાલ Master Friendly
ભવિષ્યમાં બી આવી સ્પર્ધાઓ થશે?
હાજી, થતી જ રહે છે.
Henil Patel, cloud walker Keval Ram, આ રાઇડર છે.
આ અમદાવાદ શહેરમાં બહુ સારી જગ્યા લોકેશન ઉપર અને બહુ સારી રીતે લોકો પ્રદર્શનમાં પણ આપે જોયું કે પબ્લિક પણ જોવાવાળી બહુ ખાસી હતી.
એ રાઇડરને ખાસ નમ્ર વિનંતી કે આપના અશ્વ લઈ અને અહીં આવી જાઓ, જેથી કરીને જમ્પ.
લગભગ હજારથી બે હજાર પબ્લિકે સ્પોર્ટ્સ ઇવેન્ટ જોઈ છે. એ એ હિસાબથી આ સ્પોર્ટ્સને, ઇક્વાઇન સ્પોર્ટ્સને પ્રમોશન મળશે.
જય રવિ રબારી.